આપણે જ્યારે નાના કે મોટા કોઈ પણ મંદિર જઈએ છીએ ત્યારે દર્શન કર્યા પછી એક ક્રિયા કરીએ છીએ. મંદિર કે મૂર્તિની આસપાસ આપણે ગોળ ગોળ ફરીએ છીએ, જેને આપણે પ્રદક્ષિણા કહીએ છીએ. પણ આ પ્રદક્ષિણા શું માત્ર એક શારીરિક કસરત છે કે તેની પાછળ જોડાયેલું છે કોઈ ગૂઢ રહસ્ય? પ્રદક્ષિણા બે શબ્દોથી બનેલો શબ્દ છે. પ્ર એટલે પવિત્ર, દક્ષિણ એટલે જમણી બાજુ રહેલું. જ્યારે આપણે પ્રદક્ષિણા કરીએ ત્યારે ભગવાન આપણી જમણી બાજુ હોવા જોઈએ. હવે તેનું વિજ્ઞાન સમજીએ. મંદિરનું કેન્દ્ર એટલે કે જ્યાં ગર્ભગૃહમાં મૂર્તિ સ્થાપિત છે તે બિંદુ સકારાત્મક ઉર્જાનો સૌથી શક્તિશાળી સ્ત્રોત હોય છે. જ્યારે આપણે તેની આસપાસ ક્લોકવાઇઝ એટલે કે ઘડિયાળના કાંટાની દિશામાં ફરીએ છીએ ત્યારે આપણું શરીર એ દિવ્ય ઉર્જાના તરંગોને શોષી લે છે. તે માત્ર ચાલવાની ક્રિયા નથી, પણ પ્રભુની ઉર્જાના તેજ વર્તુળમાં એકાકાર થઈ જવાની પ્રક્રિયા છે. પ્રદક્ષિણામાંથી શીખવા જેવું મોટું સત્ય: પ્રદક્ષિણાનો માર્ગ ગોળ હોય છે, પરંતુ તેનું કેન્દ્ર વચ્ચે એટલે કે ભગવાન સ્થિર હોય છે. તે રીતે જ આપણા જીવનના માર્ગ અલગ અલગ હોય છે, નોકરી, પૈસા, કરિયર, ઘર વગેરે, પરંતુ આપણું કેન્દ્ર સ્થિર હોવું જોઈએ. આપણું કેન્દ્ર એક જ હોવું જોઈએ. સમસ્યા ક્યારે શરૂ થાય છે? જ્યારે આપણું કેન્દ્ર બદલાઈ જાય છે. ક્યારેક આપણો અહંકાર કેન્દ્ર બની જાય છે તો ક્યારેક આપણો ડર, અને જ્યારે કેન્દ્ર હલે ત્યારે જીવન અસંતુલિત થઈ જાય છે. પ્રદક્ષિણા આપણને યાદ અપાવે છે કે દુનિયામાં ગમે તેટલી ભાગદોડ હોય, જો કેન્દ્રમાં ઈશ્વર હશે તો તમારું જીવન ક્યારેય ડગમગશે નહીં. હવે આ તો થઈ આપણી વાત, પરંતુ બ્રહ્માંડમાં પણ દરેક વસ્તુ ગોળ ફરી રહી છે. પૃથ્વી સૂર્યની આસપાસ ફરે છે, ચંદ્ર પૃથ્વીની આસપાસ ફરે છે અને દરેક સૂક્ષ્મ અણુમાં ઇલેક્ટ્રોન્સ પણ કેન્દ્રની આસપાસ ફરે છે. તો આપણો સનાતન ધર્મ આપણને બ્રહ્માંડ સાથે જોડે છે. પ્રદક્ષિણા કરતી વખતે એક અત્યંત શક્તિશાળી મંત્ર બોલવામાં આવે છે. આનો અર્થ કેટલો અદ્ભુત છે! આપણે ઈશ્વરને પ્રાર્થના કરીએ છીએ કે હે પ્રભુ, જાણે અજાણે અત્યાર સુધીના તમામ જન્મોના મારા દ્વારા કરેલા જે પાપ હોય તે આ પ્રદક્ષિણાના દરેક ડગલે નષ્ટ થઈ જાય. આ મંત્ર આપણને નમ્ર બનાવે છે અને આપણી આંતરિક શુદ્ધિ કરે છે. મંદિરમાં તમે નોંધ્યું હશે કે શિવલિંગની પ્રદક્ષિણા હંમેશા અડધી થાય છે, જલધારી સુધી.
શિવલિંગ પર જે જળનો અભિષેક થાય છે તેને સોમસૂત્ર કહેવામાં આવે છે અને તે જળ અત્યંત પવિત્ર અને ઉર્જાવાન હોય છે. તેથી તેને લાંઘવું કે ઓળંગવું સારું માનવામાં આવતું નથી. તેથી આપણે ત્યાં સુધી પ્રદક્ષિણા કરીને તેને અધૂરી છોડી દઈએ છીએ. હવે જ્યારે તમે મંદિરે પ્રદક્ષિણા કરો ત્યારે વાતો ન કરવી, મોબાઈલ ન જોવો અને મનમાં પ્રાર્થના કરવી, હે ઈશ્વર, હું તારી પ્રદક્ષિણા કરીને મારા મનને તારા સાથે જોડી રહ્યો છું. પ્રદક્ષિણા માત્ર કોઈ ક્રિયા નથી, તે તમારા વિખરાયેલા જીવને તેના કેન્દ્ર સાથે જોડવાની એક પ્રક્રિયા છે. આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જણાવો અને આવા જ વિડીયો જોવા માટે જોડાયેલા રહો Benefit Manoranjan સાથે.